હેલો મિત્રો, તો કેવીક લાગી મારા કારા ફુવાની મોજ ને બગડાટી બોલી ગઈ એ પણ તમને બધા ખબર જ છે કે આપણે આવીને આવી બગડાટી જ બોલાવતા હોય, જ્યાં જાવ ને આપણે આપણી આવી બગડાટી જ બોલતી હોય. તો ને આજે કાર્ય એની કર્યા હે એટલે પાટ બાટ ને હે હું તો પહેલાંથી ચેલા લગ્ન જોવાની ભૂલતા નહીં. તો આવી હતી મારા કારા ફુવાની બગડાટી. હજી તો એને મેરા વાતો સાંભળીએ નથી, નકર તો ઓર મજા આવી જાય. મારે મેં ટાઈમ ટૂંકો હતો, કામ હતું, એટલે હું જાજો બહુ બ્લોગ બનાવી ન ગયો, એવી કટકો કટકો મજા આવે એવું બનાવ્યું. તો ત્યાં લગ્નમાં જો મારી ચેનલમાં નવા હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કર્યા વિના ના જતા નહીં. તો હાલો મિત્રો, જય માતાજી, રામ રામ. ના આજલો કેટલા વાગ્યાનો બ્લોગ ચાલુ કર્યો? આપણે છ વાગ્યાનો ચાલુ કર્યો. તો આયુષભાઈ હે ને ભાઈ, તારું નામ કામ ભૂલી ગયો? કાનોભાઈ હે ને એક તો હતાઈ ગયો કે બ્લોકમાં મારે નતા આવતું, કોઈક છોકરી હોય ને તો ધ્યાનમાં એના હારું ગોતી રાખજો. જરિયો જો જાય જો જાય એટલે હરમાય. એટલે કારા ફુવાની મોજ છે. આગળ તમને બતાડું કારા ફુવાની મોજ કેવી છે, એની વાતો સાંભળીએ ને એટલે તમને મસ્ત મજાની તમને આમ ફિલિંગ થાય કે ના એની વાતો સાંભળી રાખીએ. તો પહેલાં એની વાતો સાંભળો ને પછી આપણે સાઉન્ડ ભરવા જવાનું હોય તો સાઉન્ડ ભરીએ ને. હમણાં કેટલા દી થયાના આપણે બ્લોક નહોતું ઉતાર્યો, ત્રણ ચાર દી થયા, એટલે એમ થાય કે આજ નાખીએ કે બ્લોકમાં જમાવટ થાય. તો પહેલાંથી ચાલા લગર જોવાનું ભૂલતા નહીં ને લાઈક તો કર્યા વિના ના જાતા નહીં. કયા ભરાય આયુષભાઈ, બરોબર ને? તો અમે તા લગ્નમાં સાઉન્ડ ભરી આવીએ, તો સાઉન્ડ ભરાઈને પછી બઘડાટી આપણે ભજનની ચાલુ કરવાની હે. આજના કાર્યને કર્યા હતી પાટ બાટ ને હબાવ હે મસ્તી નો જમાવટ કરવાની હે, જમાવટના પાઠિયા આઠ બાકી બાહટ બઘડાટી બોલવી જોઈએ ગાય ઘા હું. એટલે ભરી આવીએ સાઉન્ડ. હાલો એ
લગન મળ્યું.
પીહુમાં કાં વાંધો હે તમે જાતો?
હે, પીવામાં પણ મારે આવવાનું હલાવીને તારાથી થાય તો થાય ભાઈ.
પીહુમાં પા પાડા માથે બેઠો જજે.
પાડા માથે બેઠો જજે.
એ હા તો હલાવી
એ વાતો કરતા થાય.
તારો રાખવો તો રાખ.
મારો ના મેળાવ,
હે,
મારે મને ના પડાય
તો હવારે કઈ ઓલો ઓલો કારણો હાલે, આ ઓલો રીણાવાળો કારણો કારણો શું નામ
કે મને તો ના પડાય,
તારે
એ કવણા ની તારે જવાનું હે.
આ ભીહોનો કરો,
હે તારે જ જવાનું હે, તારે હવારે પાડા માથે બેઠો ગાડલું નાખી દે હબાવ.
મારા તો કપાયો છો ભાઈ. મારા આડા વરો દાવો ટીસો રાખે તો ભલે,
મને તો ના પાડે. હું તો કહું કે હું ભેહુમાં જાઉં,
લાવ.
આડા વરો દાવો ખોટો બોલો.
ક્યાં અડાવાનું જાતું?
આમ આગા ઓલામ દાવો હોય ભીહોનો નહીં થાય, ટીસો ના પાડે.
તો મારું ને ના પાડે કે હું તો જાઉં.
હા ભાઈ, હા હા હા.
બરાબર.
કેમ અમારા કારા ફુવાની મોજ છે, હવે બગડાટી બોલે બગડાટી.
હેલો, હા ભાઈ,
જો જઈ
અમારે કાકા ને ઘેરે.
કારો વેજા આ કારો ને કારો મારો બનાવી ને.
કીને
આ અડધાનું કઈ હાથે વાડી વાળો
તું જા તો કામ વાંધો હે?
મારા છે ને એ પીવાનો સામે કરાવી.
પણ દસ હજાર દસ હજાર પગાર આપીએ, દસ હજાર.
આપણે ખોટું ખોટું તો ફોન તો કરી એ કે આ મારો ફોન કે તમારો પીવાનો મેળ હોય છે કરો.
કયો
આ અડધો કે પીવામાં આવવો હોય છે ખરો જ કરવો કરવો ફોન.
હું તું એ કરતા આને કરે દસ હજાર નું કે
પણ આ બીમાર બેઠા બધા એને કે તારે પીવાનો મેળ
દસ હજાર એને દેવા
હવે હવે તો
હોય છે, કાળો કાળો એ કે એને કપાઈ ગઈ છે એને કે
કે એમને દસ હજાર તારે રાખવા હારા ને.
તારે પગમાં કપાઈ ગયું હે?
આ કપાઈ આ આ ગયો એક બે ચાર એ બે આ ચાલો.
ક્યાં? હા
આ કપાઈ બહુ તારા થાય તો ભાઈ
મારો ના પાડે, પણ
કપાઈ તો નહીં હે, આ બેઠો નહીં.
મારો ના પાડે
કપાઈ તો એને બેઠો નહીં હે.
એનો તો ફોટો તો એમાં તો કે કેવું પડે કાંઈ ફોટો બોટો બધો ભેહોણ થાય તો આ પાડવો ભાઈ, આપણા તો થાય એમ ના થાવ, આડાવડો દાવો હોય.
પણ ના પાડે મારો. હું તો જાવ કે બરોબર. આડાવર જાવ તે રજા દે, આ તે આયુષ જાય.
એ તો એમ હરખો બેઠો હું દેખો તે
તો હું હરખો બે આવી જાય એમાં.
એ કે પાર દે જે મારા
Hallo સાઉન્ડ ભરતા આવી લો.
સાઉન્ડ ભરવા જાઉં, સાઉન્ડ ભરવા જાઉં, સાઉન્ડ ભરી આવું, પાછા આવીએ પછી ફોટો પાડું.
તો એ તો ઘર ખાવા આયા એમાં કોઈ ના બેહોનો નહીં થાય બાપા, મારા પૂરો થઈ ગયો.
કેમ અમારા કાળા ફુવાની મોજ જો છે બગડાટી ફવા ના
આ દેવા મોટો તો હોય આ સિત્તેર આખો આમાં ક્યાં
બગડાટી બગડાટી બોલી ગઈ જો જઈ. પાછો આવું આગળ પાછો.
ઊભો થાય ઊભો કરે.
આવો ફોટો.
તો યાર આગળ ચાલુ કર્યો મોડો મોડો યાદ આવ્યું તઈ કે સાઉન્ડ ભરવા જાવ. હાલો કમલેશ બાપુ ની. હા કે બાપુ મજામાં ને?
હવે ભાઈ હવે ઉપર તો સડો કદાચ.
થઈ ગઈ અમારી ભાઈ ઓવરલોડિંગ ગાડી, સાઉન્ડ ભરાઈ ગયા કમ્પ્લીટ. હાલો બાપુ અમે ભાગીએ તો.
તો પંદર હજાર માં બે ભેગા આવ્યો ને.
અરે ઈ કે આમ ઊભો થા, હરખો ઊભો થા, સમજાવું તને હું.
અને પંદર તો બધો ના હોય શોખ હોવા જોઈએ.
અરે બે જણા જોઈએ તો સાત સાત હજાર રૂપિયા પગાર દે કે બે જણાનો કે
અને કેટલી ભેગો છે
નવ ભી હું હે નવ.
આ તો તમે પાંચ પાંચ આવે ભાગમાં, એટલે તો માંડ હસવાયો પાંચ.
આ તો રાજા તો રાજા તને ભેગો લઈ જાય.
અને અમારે તો થોડા ને હોજી હોવો જોઈએ બાપ.
અરે આમ જો હાવ હોજ્યું હે, રોડ ના કાંઠે તારે ફેરવવાની નેન્યા.
અરે અમારે બંધાડે આ છે હો, એક એક જોડો પીડે તો બે બે ફાંકે તો એક એક મારે ચાર તો ફાંકે થાય.
એક બીડી જોડીને બે ફાકી ગયો, ચાર ફાકીને બે બીડી જોડી, એટલી રૂપિયા કેટલા થયા? ચાર ફાકીને હોળ
અને કે
અલે આમ જો આ રાજો તો આવ્યો, આમ જો
એ
એક પોઈન્ટ સાઠ.
આમ આવે, આમ આવે તો આમ આવે, આમ આવી નહીં.
નાકે તો કે રોગા હોરાય બે હું આવી તો
હા, અઢાર ઓગણીસ હજાર પડો તો એક એક
અરે આ આવી તારે ભેગો, આ તારે ભેગો આવી, આને લેતો જજે.
નક્કી ભીહોમાં રાખ્યા સારું.
આ સાચો છે. આ ગોળ ભેળ દોઢસો માં રહી ગયો. એ ગોળ બાબાને દોઢસો રૂપિયા
અને આમાં આધારે પડી આ છે કે બીજે ક્યાંય?
અરે આ ત્રણ કિલોમીટર જ રહ્યું ફટાણે ફટાણે.
અરે આમાં બે આ હિમ નથી દેખ્યો, આમાં સરિયા બે એક દી ડોવાઈ જાય.
ઓલી હિમ હારી હે ફટાણાની.
એ ભાઈ ભેરો તો આવે ને થોડોક સીંચવા.
હા બે દી આવી હે, બે દી તાર ભેગો.
આ તો બરાબર પંદર તો નતો, પંદર મારા ત્રીસ હજાર થયા. એક એક જોડ બીડી ને આ ચાર ફાકે આપણે બે તારે બે મારે.
ભેગો સિંધવાય જાવ તો પંદર ને હાથ હાથ આપી
આ હાથ હાથ આપીએ, પંદર ને હાથ રાખી દે, હાથ બે ને હાથ હાથ આપીએ, પંદર થયો ને.
અને ઘટો તો બે ઓલો ભાને બધા બધા એક જોડો પૂરો થાય તો થાય.
એટલે કિસ્સા ફુવાના
તો તમે કેટલું પી જાવ.
મારે તો થાય ને બે ફાકે ને એક બીડે જોડે. હવે નો થાય પાક બીડી જોર વધારે છે, ભાગ સાયનો જોર છે. બપોરે એક લીટર તો તો કે અડધો લીટર થઈ જાય. સિંહ ભરતા થઈને ખામો ખાવ બાપ. સાદા ખોરે બોખડે પક બોખડે પકવી લઈ
એ કે બે એક જ જોવા દઈએ.
આ ભી એક જ દોવા દઈએ, ભી એક જ દોવા દઈએ.
હે તો તો અમાર બેન માન પૂરું થાય.
પણ એ તો વાત છે કે તઈ સાત હજાર આપીએ, વહુ ભી હું દોવા દે તો આપ્યું
અને શેર પર સા જોઈએ અમારે બે બે અઢારે બે ને બે મારે.
તો ચાર હજાર શું જાવ તમે?
અને આમ તો થોડો થાય પણ ચાર પહેરે લઈ ગયો.
થોડો થાય થોડો થાય તો
એક પર દસ વાગે પાછો બાર વાગે.
અરે આ રાજા તાને લેતો જજે, રાજા તાને
એ તો ભાગો ભાગ કે તો થાય ને વેસે ને બીડી બા કરી પેલે બહુ ધોળા ને આડાવાળા થાય તો ઠપકા આવે થાય.
હાથી આંકતા આવડે? હાથી આંકતા કેમ હાથી આંકવાનું હોય?
હા, બધે જાય હાથીઓ આંકવા જાય, કડીઓ ભેરા જાય, કડીઓ ભેરા જાય તગારા દેવા.
હા અરે માંડવી પાડવાની ને,
આ એમાં જાય તો
માંડવી માંડવી પાડી નાખવાની ને હાથી આંકવામાં.
થોડી થોડી પડે.
હા થોડી થોડી માંડવી પાડવાની ભાઈ,
વાંકા સુકાવે તો શું કરવું?
વાંકા સુકી નહીં, થોડી થોડી માંડવી પાડવાની.
ભાઈ ભાઈએ બનાવી.
હેલો મિત્રો, તો કેવીક લાગી મારા કારા ફુવાની મોજ ને બગડાટી બોલી ગઈ એ પણ તમને બધા ખબર જ છે કે આપણે આવીને આવી બગડાટી જ બોલાવતા હોય, જ્યાં જાવ ને આપણે આપણી આવી બગડાટી જ બોલતી હોય. તો આજનો બ્લોક અહીંયા આપણે નાનો ખતમ કરી રહ્યા છે. કાલના બ્લોકમાં આપણે ફરીથી મળીશું. ને આજે કાર્યની કર્યા હે એટલે પાટ બાટ ને હે હું તો પહેલાંથી ચેલા લગ્ન જોવાની ભૂલતા નહીં. તો આવી હતી મારા કારા ફુવાની બગડાટી. હજી તો એને મેરા વાતો સાંભળીએ નથી, નકર તો ઓર મજા આવી જાય. મારે મેં ટાઈમ ટૂંકો હતો, કામ હતું, એટલે હું જાજો બહુ બ્લોગ બનાવી ન ગયો, એવી કટકો કટકો મજા આવે એવું બનાવ્યું. તો ત્યાં લગ્નમાં જો મારી ચેનલમાં નવા હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કર્યા વિના ના જતા નહીં. તો હાલો આવજો, જય દ્વારકાધીશ, જય માતાજી ને હર હર મહાદેવ.